તો હાય મિત્રો, welcome back to my new video. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? સૌ પ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો, અત્યારે 3 વાગી ગયા અને આપણે બ્લોગનું સ્ટાર્ટઅપ કરી નાખ્યું, બરાબર મિત્રો? વધારે ખાઈ ગયું મિત્રો. ચાલો મિત્રો, ખોટો સમય બગાડાવીને હે ને આપણે બ્લોગની શરૂઆત કરવી છે. તો ચાલો મિત્રો, તમે ફરી એકવાર તૈયાર થઈ જાઓ, કારણ કે મસ્ત મજાનો ધમાકેદાર કોન્ટેન્ટ વાળો બ્લોગ આવી ગયો હતો. ચાલો મિત્રો, ખોટો સમય બગાડાવીને આપણે આ બ્લોગની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ. તો મિત્રો, અત્યારે મસ્ત મજાના 3 વાગી ગયા, તમને કહી દીધું. હા, અને મસ્ત મજાના બ્લોગનું સ્ટાર્ટઅપ પણ કરી નાખ્યું, એ તમને ખબર છે. તો અત્યારે આપણે આવી ગયા અહીંયા. આપણે હે ને ઓ લાકડી ફેરી છે ને, તે તમને ખબર જ, હા, આપણે નથી દેખાતું. આ યાર, મારા હાથમાં લાકડી છે ને તે નથી હિરકું દેખાતું. ભેંસું ચારવા, બરાબર ને? ભેંસું ચારવા, તમને ખબર જ છે, ઓન ડ્યુટી. તો કાયમ અત્યારે આપણે છે ને હવે 3 વાગે બ્લોગ ચાલુ કરીએ ને, હવેથી આપણે ટાઈમ બદલાવી નાખવો. સવારના પોરમાં જી થાય તમને દેખાડતો જાય. કાલે સવારના પોરમાંથી બધું દેખાડતા હશે. તો અત્યારે મસ્ત મજાના છે ને આ વીડકોમ લેવા અહીં જોઈ લ્યો. આ સાઈડના માલ છે ને માર્ગમાં ચરે છે, લ્યો. તો આજનું વાતાવરણ તમને દેખાડું ને, હવે તો હાવ કામ થઈ ગયું મિત્રો, જોઈ લ્યો. તો વરસાદ આવે ને એવું લાગે એમ. ચાલો મિત્રો, ભેહું ચારી અને આગળ તમને વાતાવરણ દેખાડી. બાકી આ સાઈડ જો બધું બીડ હલગાવી નાખ્યું હે, પાછો કોર મૂકીએ. ચાલો મિત્રો, કન્ટિન્યુ. મિત્રો, મસ્ત મજાના આપણે હે ને ખેતરમાં આવી ગયા છે, જોઈ લ્યો. અને માલ છે ને હા ઓલી સાઈડ છે. તો તમને ખાલી એક બોડી દેખાડતો મિત્રો ફટાફટ, નકર માલ ઓલી સાઈડ અહીંયા જાય. જોઈ લ્યો મિત્રો, પાકલ પાકલ હાવ રેન્ટા. અને હજી આપણે અડધો ખીચો ભરી લીધો હોય. ચાલો મિત્રો, માલ ઓલી સાઈડ ગયા તો આપણે ફટાફટ એ સાઈડ જોઈએ. એ મીરુ, કેમ છે? મજામાં? ઉડી જાવ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભેંસું લઈને મસ્ત મજાના આપણા ખેતરમાં આવી ગયા અહીંયા. એટલે કે આપણે ગદમની અને રાયડાની થોડી ઘણી અપડેટ દઈ દઈએ, એટલે આપણું ગામ આવી જાય મિત્રો, બરોબર ને? તો હે ને ગદમનું અપડેટ દઉં તો જો પારીની માથે ચાર ને પાંચ પાંચ છ છ આંગર કરી છે ગદમ ગદમ ગદમ. અને રાયડો કંઈક આવો થયો હોય, જોઈ લ્યો મિત્રો. મસ્ત મજાનો વ્યૂ આવે છે. અને અત્યારે આપણે જવું છે કુવા તરફ, તો તમને કૂવો પણ દેખાડી દઉં. ઓહો મિત્રો, દેખો ગાઈસ, ચબૂતરા હે, કબૂતર. જોઈ લ્યો મિત્રો, આખો વીરો. આ સાઈડ એક કબૂતર અહીંયા, અહીંયા બીજું, ત્રીજું અહીંયા, ચોથું અહીંયા, પાંચમું અહીંથી હતું ઉડી ગયું. તો આવું કંઈક આપણો કૂવો રહેવાનો છે. ચાલો મિત્રો, કન્ટિન્યુ. છે ને આપણું માફિયા સિસ્ટમ વાળું ટ્રેક્ટર છે ને, એ છે અત્યારે છે ને કટર લઈને કુંદરી વાટવા ગયું છે. અને આ બે સ્ટેશન જો અહીંયા છે, જોઈ લ્યો, મેડીમાં છે. તો એનો વિડીયો આપણી પાસે આવી ગયો છે, તમે જોઈ નાખો. એકલું એકલું હાલે છે ને એનો વિડીયો છે. જરાક મારા પપ્પાના ફોનમાંથી મારા પપ્પાએ ઉતરીને મૂક્યો છે, તો જરાક અલબલ થાય, એનો ઇગ્નોર મારજો ને જોઈ નાખો. હાલો. બાકી તો મિત્રો કંઈ કેવું નથી, તો આજનો વ્લોગ મસ્ત એટલું જ. મેડિકલ બીજા તમે કહેતો રામ રામ ડરાણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કાલ મળીએ નવો વ્લોગ સાથે, નવો તમે કદાચ કન્ટેન્ટ સાથે. તો રામ રામ ડરાણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ફેસબુક પેજ પર નવો તો ફોલો કરી નાખજો અને સોરી, યુટ્યુબ ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બે પેજ પર, ગમે પેજ પર જોતા હો એ પેજને લાઇક કરી નાખજો અને શેર કરી નાખજો અને કે કોમેન્ટ કરી નાખજો. ચાલો મિત્રો, કાલ મળીએ નવો વ્લોગ અને નવા ધમાકેદાર કન્ટેન્ટ સાથે. રામ રામ ડરાણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.